ભાવનગર બાર એસોસિએશન અને ક્રિમિનલ બાર એસોસિએશનની આજે ચૂંટણી થઈ રહી છે. સવારના દસ વાગ્યાથી મતદાન શરૂ થયું છે અને બપોરના બે વાગ્યે સુધી થશે આ. ત્યારબાદ ત્રણ વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવશે. આ લખાય છે ત્યારે બપોરે એક વાગ્યા સુધીમાં પચાસ ટકાથી વધુ મતદાન થયું છે. બાર એસોસિએશનમાં ત્રણસો દસ મતદાર નોંધાયેલા છે અને ક્રિમિનલ બાર એસોસિએશનમાં ચારસો ઓગણીસ મતદાર નોંધાયેલા હોવાના કારણે તેઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર બાર એસોસિએશનમાં પ્રમુખ પદે હિમાંશુ જોશી બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જ્યારે ઉપપ્રમુખમાં બે ઉમેદવાર ધ્રાંગધ્રીય હેરેનભાઈ શાહ, હિતેશ કુમાર ઉમેદવારી નોંધાવી હતી. મંત્રીના હોદ્દા પર ત્રણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેમાં આસ્તિક જિગ્નેશભાઈ, અમિતભાઈ જાની અને સોજિત્રા મુકેશભાઈનો સમાવેશ થાય છે. લેડીઝ રિપ્રેઝેન્ટેટિવમાં ચૌહાણ અરુણાબેન અને ગોલ પારુલ બહેને ફોર્મ ભર્યું, તો ખજાનચીના એક હોદ્દા પર કૃષ્ણકુમાર ગોહિલે અને વ્યાસ મનદીપે ફોર્મ ભર્યું છે. એસોસિએશનમાં પ્રમુખના હોદ્દા પર ધર્મેન્દ્રભાઈ ડાભી અને શિવભદ્રસિંહ ગોહિલે ઉમેદવારી નોંધાવી છે, જ્યારે ઉપપ્રમુખ પદના પદ પર ચંદ્રસિંહ રાણા અને કિશનભાઈ મેરે ફોર્મ ભર્યા છે. મંત્રી પદ પર જીનલબેન શાહ અને જયદેવસિંહ ગોહિલ અને કિશોરભાઈ કંટારિયાએ ફોર્મ ભર્યા છે અને ખજાનચીના હોદ્દા પર કિશોરભાઈ રાઠોડ અને હિતેશભાઈ ગાંધીએ ફોર્મ ભર્યા છે. હોય તેવી વચ્ચે ચૂંટણી થઈ હતી. આજે સવારે કોર્ટ પરિસરમાં ધમધમતો થયો છે. સિનિયર અને જુનિયર વકીલોના મતદાન કરીને પોતાની ફરજ નિભાવી હતી. મતદાન માટે ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. મતદાન પૂર્ણ થયા બાદ ત્રણ વાગ્યે બાર રૂમમાં જ માટે ગણતરી કરવામાં આવશે અને વિજેતા જાહેર કરવામાં આવશે તેમ ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.